મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. પાણી નહીં તો વોટ નહીં. અરવલ્લી જિલ્લાના મુલોજ ગામના ડેરા ડુંગરી વિસ્તારમાં પાણીની સમસ્યા લઈને ચૂંટણીનો બહિષ્કાર કરતા નગરજનો. મોડાસા તાલુકાના ઠેર ઠેર ભાજપના વિરોધની વચ્ચે ઉનાળાએ પણ ચૂંટણીમાં વિરોધ બનીને ગરમીની શરૂઆત કરતા મુલુજના ડેરા ડુંગરી વિસ્તારમાં પીવાના પાણીના પોકાર, પાણી નહીં તો વોટ નહીં તેવા સૂર ઉઠ્યા. નલ સે જલ યોજના થકી લોકોને આજ દિન સુધી પાણી મળ્યું નથી. નર્મદાની પીવાના પાણીની લાઇન આગલા વર્ષે થોડોક સમય મળ્યા બાદ આજ દિન સુધી બંધ છે. ડેરા ડુંગરી પાણી માટે પાઇપલાઇન તૂટી જાય, ભંગાણ થવાથી ખેતરોમાં પાણી જાય છે. આ બાબતે પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં આ સમસ્યાનું નિરા- નિરાકરણ ના આવતા મતદાન કરવા ગણતરીના કલાકો બાકી છે. ડેરા ડુંગરી વિસ્તારમાં સરકાર દ્વારા પીવાનું પાણી નહીં મળે ત્યાં હાલની ચૂંટણી બહિષ્કારની તેમજ આવનાર તમામ ચૂંટણીઓમાં ભાજપ સરકારનો વિરોધ કરીશું તેવી ભાજપના જ કાર્યકર સાથે ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.